Savarkundla માં Pratapbhai Dudhat આક્રમક મૂડમાં જોવા મળ્યા. ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનમાં ઉગ્ર બન્યા પ્રતાપભાઈ. જાહેર મંચ પરથી ધારાસભ્ય મહેશભાઈ કસવાલાને ચીમકી આપી. ખેડૂતોને મીઠી ટકોર કરતા કસવાલા સામે દુધાત લાલઘૂમ થયા. જાહેર મંચ પરથી સંભળાવ્યો ખેડૂતો સાથે વાતચીતનો ઓડિયો. સત્યાગ્રહ આંદોલનમાં કેમ ગયા તેવો ઠપકો આપતા કસવાલા. આંદોલનને સહકાર આપો, નહીતર શાંતિથી બેસો. આબરૂ વધે તેવું કામ કરજો, આબરૂ ઘટે તેવું નહીં. તમે એવા તે શું સરકારના ગુલામ બની ગયા છો? પ્રતાપભાઈએ પણ કહ્યું, જો હું રાજકારણ કરીશ તો ગામડામાં આવવું ભારે પડશે. તમે એક પત્ર તો લખો, હું તમારા હારતોરા કરીશ.
વાત આખી અલગ છે, તમને કહું.
લોકો અમને કે તરત જ
અરે બધી વાત આખી અલગ છે. લોકો કે તમને ફોન કર્યા છે.
આવું નહીં કે, એટલે જ તો પીડા ઉભી થાય ને તરત જ.
હા, પણ એ કોણે ફોન કર્યા એ મને ખબર છે.
ના, તમારા ગામ વાળું તો કોઈ છે નહીં મારી પાસે અત્યારે પ્રણીતભાઈ. તરત જ ન્યા તો તરત આમાં આમાં બધા કેવું હોય, જેમ અમારો જેમ સાંભળો
મતની વાત આખી અલગ છે મહેશભાઈ, મહેશભાઈ, મતની વાત આખી અલગ છે, ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
હમ કઈ ખેડૂત નો મુદ્દો કે કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનુભાઈ. અમે ખેડૂતના ખેડૂતના કામ થોડુંક નથી કરતા એવું.
અને તમે અને તમે તમતાર કરો કાલે હવારમાં ને અહીં હિતર લઈ ગયો તો ને અહીંથી લઈને બોલો ને.
હા, એવું થોડું હોય કે એને એ બધા પ્રશ્નો સોલ્વ કરશે દુનિયામાં થોડો.
એમ ને તમને કહું, અહીં સિત્તેર હતા કે નહીં?
હમ
ત્યાં કાલે એસી આવે તો
એમ વાંધો નથી, પણ એ ખોટું ને એમ
એમ નહીં. ખેડૂત હાટું મને ખેડૂત કીધું એટલે મારે જવું જોઈએ, મારે એને ભેગું થવું જરૂરી છે.
એ આપડે દુઃખ થાય એ બધી વાત સાચી.
જો એ લોકો મારી ભેગા હોય કાયમ માટે.
તમારે મારે યાર આવું હોવું જોઈએ, એથી મને ખબર પડે. હું તો તમે જ સોલ્વ કરશો તો આપી દો.
પણ મેં તમને છોડ્યા કોઈ દી, હું ગમે ત્યાં રાતે ફોન કરું.
ખેડૂતોના કોઈ પણ પ્રોગ્રામમાં કોઈ પણ રોડા નાખશે તો પ્રતાપ દુધાત પાયલ કાંડમાં એકલો જ લડ્યો હતો અને પરેશભાઈ ધાનાણીની આગેવાનીમાં લડ્યા હતા. તમારી આખી સરકાર હતી, તમારી આખી સલ્તનત હતી, તમારું બધું જ સર્વસ્વ હતું કે પાસી પાણી એક દીકરી માટે નહોતી કરી. આ તો હજારો લાખો દીકરીઓ ખેતરમાં પરસેવો પાડે એની આ લડાઈ લડવા નીકળ્યા, એના પરસેવા સામે અમે જોવા માટે નીકળ્યા ત્યારે કે પાસી પાણી અમે કરવાના નથી. એટલે મહેરબાની કરીને તમારી આબરૂ ઘટે નહીં ને એવું કાર્ય કરજો, આબરૂ વધે એવું કાર્ય કરજો. કારણ કે તમે એ પરિવારમાંથી આવો કે આપણા બાપા, એના બાપા એ મારા બાપા, ભગવાન બાપા મારા બાપા, આપણા બાપા ખેડૂતો માટે લડતા હતા, આપણા બાપા ખેડૂતોની આગેવાની લેતા હતા. એવા તો શું ગુલામ તમે સરકારના બની ગયા છો? મેં બીજા ભાષણોમાં કીધું કે ચુમ્માલીસ વર્ષની ઉંમર છે, જીવનમાં જ્યારે પણ મારો વારો આવે અને ખેડૂત વિરોધની એટલે ગામડા વિરોધની મારી સરકાર વાત કરે તેથી કોંગ્રેસ સામે આ રીતની જ હું વાત કરવાનો છું. આ બોલેલું કે પાછું જવાનું નથી. માટે મહેરબાની કરી ખેડૂતોને મળે એમાં મદદ કરો, વધારાની વાતો બંધ કરો, વધારાના ગતકડા બંધ કરો. ગામડામાં આવવું તમારે ભારે થઈ પડશે જો હું એ પ્રકારનું રાજકારણ ચાલુ કરીશ. ગામડાના ખેડૂતો ગામડામાં ગરવા નહીં દે.